હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે Only મગફળીના ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા મગફળીના ભાવ તારીખ 20-12-2023ને બુધવારના રોજના સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડના મગફળીના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા મગફળીના ભાવ વિશે જાણવું હોય અને તો અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જામનગરમાં 1150થી 1520ની વચ્ચે થયા છે. ગોંડલમાં 1000થી 1400ની વચ્ચે થયા છે. મોરબીમાં 900થી 1440ની વચ્ચે થયા છે. હળવદમાં 1150થી 1400ની વચ્ચે થયા છે. જુનાગઢમાં 1000થી 1330ની વચ્ચે થયા છે. તળાજામાં 1300થી 1500ની વચ્ચે થયા છે. રાજકોટમાં 1100થી 1450ની વચ્ચે થયા છે. બોટાદમાં 1000થી 1240ની વચ્ચે થયા છે. કોડીનારમાં 1300થી 1470ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 1050થી 1440ની વચ્ચે થયા છે. અમરેલીમાં 1000થી 1450ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 1150થી 1460ની વચ્ચે થયા છે. મહુવામાં 1100થી 1400ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 1020થી 1400ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 1070થી 1480ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 1000થી 1420ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 1050થી 1390ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 1200થી 1400ની વચ્ચે થયા છે. જસદણમાં 1180થી 1460ની વચ્ચે થયા છે. કાલાવડમાં 1150થી 1390ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 1100થી 1500ની વચ્ચે થયા છે. જેતપુરમાં 1000થી 1440ની વચ્ચે થયા છે. વેરાવળમાં 1160થી 1470ની વચ્ચે થયા છે. બાબરામાં 1220થી 1400ની વચ્ચે થયા છે. મેંદરડામાં 1000થી 1360ની વચ્ચે થયા છે. ધોરાજીમાં 1000થી 1370ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 1050થી 1360ની વચ્ચે થયા છે. પાલીતાણામાં 1160થી 1370ની વચ્ચે થયા છે. રાજુલામાં 1000થી 1480ની વચ્ચે થયા છે. ધારીમાં 1040થી 1295ની વચ્ચે થયા છે. ખાંભામાં 1100થી 1380ની વચ્ચે થયા છે. લાલપુરમાં 1120થી 1290ની વચ્ચે થયા છે. ભેસાણમાં 1000થી 1400ની વચ્ચે થયા છે. બગસરામાં 1000થી 1230ની વચ્ચે થયા છે.